વાવ-થરાદમાં 77મા પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીઓની તૈયારીઓ તેજ, જિલ્લા કલેક્ટરે યોજી પત્રકાર પરિષદ. બનાસકાંઠા જિલ્લાના વાવ અને થરાદ પંથકમાં ભારત દેશના 77મા પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ભવ્ય ઉજવણી કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય મહોત્સવના સુચારુ આયોજન અને વિવિધ કાર્યક્રમોની રૂપરેખા આપવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા એક વિશેષ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. સરહદી વિસ્તારમાં યોજાનારી આ કાર્યક્રમ સ્થાનિક પ્રજામાં દેશભક્તિનો નવો સંચાર કરશે અને રાષ્ટ્રીય પર્વને યાદગાર બનાવવા માટે વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. આગામી 26મી જાન્યુઆરીના રોજ સવારે 9 કલાકે રાજ્યપાલ અને મુખ્યમંત્રીની ગરિમામય ઉપસ્થિતિમાં મુખ્ય ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થશે. આ અવસરે વિવિધ સુરક્ષા દળો દ્વારા આકર્ષક કૂચ પરેડ રજૂ કરવામાં આવશે અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ગુજરાતની અસ્મિતાના દર્શન કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું હતું કે આ ઉજવણી માત્ર એક સરકારી કાર્યક્રમ બની ન રહેતા જન ઉત્સવ બને તે માટે જિલ્લાના વિવિધ પ્રકલ્પો અને વિકાસ કામોનું લોકાર્પણ પણ આ સમયગાળા દરમિયાન કરવામાં આવશે. રાજ્યકક્ષાની આ ઉજવણીને પગલે સમગ્ર સરહદી પટ્ટામાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થાનિક શાળાઓ અને મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ પણ આ પર્વમાં સહભાગી થાય તે માટે વિશેષ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ તૈયાર કરવામાં આવી રહી છે. પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ એટ હોમ કાર્યક્રમ અને શસ્ત્ર પ્રદર્શન જેવા જનજાગૃતિના કાર્યક્રમો પણ યોજાનાર છે, જે નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવનાને વધુ પ્રબળ બનાવશે.
26 જાન્યુઆરીએ જે પ્રજાસત્તાક પર્વની ઉજવણી છે તેમાં વહીવટીતંત્રએ ખૂબ સારી રીતે તેની તૈયારી કરી દીધી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માન્ય ગવર્નર સાહેબ 25 તારીખે અહીં પધારવાના છે. માન્ય મુખ્યમંત્રી શ્રીના સવારે 10 વાગ્યાથી એ કાર્યક્રમ શરૂ થઈ જવાના છે. તેમના જે મુખ્ય કાર્યક્રમ છે તેમાં મુખ્ય કાર્યક્રમ જિલ્લા સેવા સદનનું ભૂમિપૂજન અને દુધવા ખાતે જીઆઈડીસી એ બંનેનું ભૂમિપૂજન માનનીય સીએમ સાહેબના હસ્તે રાખવામાં આવ્યું છે. તે સિવાય આ જિલ્લાની જે સંસ્કૃતિ છે, ગૌમાતા પ્રત્યેનો પ્રેમ, એ ગૌમાતાના સર્કલનું અનાવરણ અને ગૌભક્ત સાથેનો પરિસંવાદ પણ દૂધ શીત કેન્દ્ર ખાતે રાખવામાં આવેલ છે. એ પણ માનનીય મુખ્યમંત્રી સાહેબના હસ્તે એ કાર્યક્રમ કરવામાં આવનાર છે.